શેડ્યુલ HH1 અને એક્સ દવાનું વેચાણ કરતી મેડિકલની દુકાનો ઉપર સીસીટીવી નહીં લગાવેલા હોવાથી જાહેરનામાના ગુનાઓ દાખલ કરાયા હતા.
શિડ્યુલ HH1 અને એક્સ દવાનું વેચાણ કરતી મેડિકલ સ્ટોરમાં સીસીટીવી ફૂટેજ નહીં લગાવતા મેડિકલ સ્ટોરના માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમ તથા ડ્રગ્સ ઓફિસર ચેતન કડકિયા ભરૂચનાઓ સાથે રાખી ભરૂચ શહેરના વિવિધ વિસ્તારો, અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં શિડ્યુલ HH1 અને એક્સ ડ્રગ્સનું વેચાણ કરાતું મેડિકલ ફાર્મસી સ્ટોલની અંદર તથા બહાર સ્પષ્ટ કેમેરા લગાડેલાનું સંઘર્ષ ચેકિંગ કરવામાં આવ્યું હતું. જે ચેકિંગ દરમિયાન શિડ્યુલ HH1 અને એક્સ ડ્રગ્સનું વેચાણ કરતા મેડિકલ ફાર્મસી સ્ટોરની અંદર બહાર સ્પષ્ટ કેમેરા લગાડેલા ન હોય તેવા મેડિકલ સ્ટોર સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ભરૂચ કસક સર્કલ પાસે આવેલા એકે મેડિકલ સ્ટોર, હાજીખાના ત્રણ રસ્તા નજીક આવેલ આસિર મેડિકલ અને પ્રોવિઝન સ્ટોર તથા લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં પટેલ મેડિકલ સ્ટોર, કતોપોર બજાર ભરૂચમાં ગુજરાત મેડિકલ સ્ટોર, નન્નુ મિયા ગરનાળા પાસે નીલકંઠ મેડિકલ સ્ટોર અને જમજમ શોપિંગ સેન્ટર મહમ્મદપુરા નજીક આવેલ હાજી મેડિકલ સ્ટોરમાં ચેકિંગ કરવામાં આવતા સીસીટીવી ફૂટેજ ન હોવાનું દેખાઈ આવતા કાર્યવાહી કરવામાં આવી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809 60231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.